જય માતાજીને રામ રામ બધા મિત્રોને. હું છું રુદ્ર રાજગોર અને તમારા બધાને મારા એક નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે જવાના છે સિદસરા wedding album માટે ફોટા સિલેક્ટ કરાવવા માટે. આપણે વેડિંગનું શૂટ ઉતાર્યું તો હવે એના ફોટા પાડ્યા હતા, એ ફોટાનું આપણે અત્યારે સિલેક્શન કરાવવા જવાના છે. જે ફોટા સિલેક્ટ થશે તે ફોટાનું આપણે આલ્બમ બનાવવાનું છે. મારે ખુદના સ્ટુડિયો છે, આરવી સ્ટુડિયો મોવાણ. હું કોન્ટેક્ટ નંબર નીચે નાખી દઈશ, જો કોઈને ઓર્ડરનો શૂટ આપવો હોય, wedding, pre wedding, YouTube live કે કોઈ પણ પ્રોગ્રામ માટે, તો કોન્ટેક્ટ કરો રુદ્ર રાજગોર. અને અમારે કોઈને પણ ઓર્ડર આપવો હોય તો કોન્ટેક્ટ કરો આરવી સ્ટુડિયો, ગામ મોવાણ. જો બહારનો નજારો થોડોક બતાવી દઉં. તો જઈએ હવે સીધા સિદસરા. આપણા લેપટોપનો થેલો આવી ગયો છે. હવે આપણે આ લેપટોપનો થેલો લઈ લઈ અને સીધા નીકળીએ. લેપટોપ લઈને જવાનું છે. આ લેપટોપ છે આમાં લેનો. દોસ્તો, હું જતો હતો સિદસરા અને મેં કીધું પહેલાં આપણે ઘરનું થોડું કામ જોતા આવીએ કે ક્યાં પહોંચ્યું ને શું થયું. આ જો શ્યામભાઈ અહીંયા કામ કરે છે, આ સાઈડ કેડી કામ કરે છે અને આ રમોભાઈ છે અહીંયા. તો એક રૂમમાં તો આપણે લાદી ફિટ થઈ ગઈ છે જો. અને આ રૂમમાં અંધારું હતું તો આપણે આ પોટરા લગાવી હતી અહીંયા, જે આપણે દાંડિયા રાસમાં યુઝ કરી લાઇટ માટે, એ પોટરા લગાવી હતી અહીંયા. એટલે આપણે અહીંયાથી અંજવાળું સીધું પડે. જો આટલી લાદી ફિટ થઈ છે. અત્યારે લાદી ફિટ થાય છે, જો ફિટ થાય છે. જો રેતી ભેગી ચરાતી આવે છે. રેતી શ્યામભાઈ કાનાભાઈ ચારે છે.
કામ થઈ ગયું છે પૂરું.
પૂરું ક્યાં થઈ છે? લાદીને બાકી છે,
બસ હવે થોડુંક રહ્યું છે ભાઈ, થોડુંક જ રહ્યું.
થોડુંક જ રહ્યું. તો હવે આ બધા ભલે કામ કરે ને આપણે હવે જઈએ સીધા સિદસરા, આપણું જે મેન કામ છે એ કરવા. Bye bye. હાલો તો હવે આપણે સીધા જઈએ સિદસરા. અને આ આપણી ગાડી અહીંયા પડી છે, આ ગાડી લઈને આપણે જવાનું છે સિદસરા. ચાલો તો હવે આપણે નીકળીએ ગાડી લઈને સિદસરા. ઘરનું કામ ચાલુ છે તો એ ભલે ચાલુ રહ્યું, આપણે આપણું કામ કરતા આવીએ. ફોટા સિલેક્શન કરાવવાના છે એ કરાવતા આવીએ પહેલા. હા, મારો વાઘ આવ્યો. હા લે, વાઘને તો ફોન આવી ગયો. આવ તું કેમ હમણાં હુકાઈ ગયો છો વાઘ? થઈ ગયા આવડે કરણ. તો આ છે મારો નાનો ભાઈ.
હા, એ મોજે મોજ.
કેમ છે કરણભાઈ? ફાકી બનાવ બનાવ બનાવ, ખાઈને જાય પછી.
બસ થઈ ગયું.
તો દોસ્તો, અમે અત્યારે સિદ્ધેશ્વર પૂગી આવ્યા છીએ અને આ સિદ્ધેશ્વર મહાદેવનું મંદિર છે. આ મંદિરને પ્રાણ પ્રતિષ્ઠાનું શૂટિંગ મેં કર્યું છે. અને હવે અમે જઈશું અહીંથી પછી સીધા ક્લાયન્ટના ઘરે. જો ક્લાયન્ટ પરમિશન દેશે તો વ્લોગમાં લેશું, હા કે ભાઈ નહીં લઈ. તો દોસ્તો, હવે અમે ફોટો સિલેક્ટ કરાવી લીધો છે અને સીધા નીકળી ગયા અને રસ્તામાં પહોંચ્યા તો ભૂખ લાગી આવી, હંજિયા કરી થઈ છે. કેટલા વાગ્યા હરીનભાઈ? તો રાતના નવ વાગી ગયા છે. અમે ચાર વાગ્યાના નીકળ્યા હતા ને અત્યારે નવ વાગ્યા છે. એટલી કલાક લાગી ખાલી બસો દસ ફોટા સિલેક્ટ. ભાઈ, ફોટા સિલેક્ટ થઈ ગયા છે. હવે એનું આલ્બમ એડિટ કરવાનું છે. ભાઈ, આલ્બમ એડિટ કરીશ. અને આર્યનભાઈ આપણા ભેગા છે. શું ખાવું તારી?
પાવ ભાજી હો ભાઈ.
તો અમે પાઉંભાજીનો ઓર્ડર દઈ દીધો છે ને હવે પાઉંભાજીની વાટ જોઈએ, આવીએ એટલે તમને પણ બતાવીએ. શું કહી? તો અમારી પાઉંભાજી દોસ્તો આવી ગઈ છે. જો કેવી મસ્ત છે. અને આર્યનભાઈની પણ આવી ગઈ છે. તો આર્યનભાઈ, હવે ખાવાનું ચાલુ કરી દઈએ. હા,
હો, હવે ભૂખ લાગી છે.
નવ વાગી ગયા છે દોસ્તો, હવે તો ભૂખ લાગે ને. તો રસ્તામાં ઉભા રહ્યા, અંજિયા કરીને પાઉંભાજી મગાવી લીધી. કાં આર્યનભાઈ?
હો ભાઈ.
હવે દબેણીએ.
હમ.
તો હવે મળીએ પાઉંભાજી ખાઈને પછી. કઈ પાઉંભાજી છે આર્યનભાઈ?
જોરદાર છે હો ભાઈ.
તો દોસ્તો, પાઉંભાજીનો ટેસ્ટ એક નંબર છે, ખાવાની બહુ મજા આવે છે. જો મસાલા પાઉં છે. આર્યનભાઈ દબે કેટલા પાઉં ખાઈ જાય આર્યનભાઈ?
પચાસ ખાઈ ગયા, વાંધો નહીં આવે.
આ ભાઈ ભાઈ કઈ નથી, અમારા જીમ પર છે. આર્યન જ કહો ને. આ તો હવે મેં કીધું આને ભાઈ કહું, થોડુંક માન દઉં. મારા ત્યાં બે ત્રણ વર્ષ જીમ છે. અને આ આર્યનભાઈ આપણા ભેગા શૂટિંગમાં જોડાઈ ગયા છે, એ આપણા ભેગા જ રહે. તો અત્યારે રાતના દસ વાગી ગયા છે અને અમે ઘરે આવી ગયા છીએ અત્યારે. અને હવે આ વ્લોગનું હું અહીંયા એન્ડ આપું છું. હવે આપણે મળીએ એક નવા નેક્સ્ટ વ્લોગમાં. તો ત્યાં સુધી બધાને જય માતાજી અને રામ રામ. અને જો આ ચેનલ ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ કરો.